હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં જશો? તો સવારના વાગી ગયા છે છ અને હવે મેં ઉઠી ગઈ છું અને આજે થોડુંક ઉઠવામાં થઈ ગયું છે મોડું, તો હવે ફ્રેશ થશું. જો અંજવાળું પણ થવા માંડ્યું છે. તો આ છે વરસાદનું શુદ્ધ વોટર, જે વોટર એવું છે કે ફિલ્ટરની પણ જરૂર પડતી નથી અને અમે લોકો આ પાણી જ, શુદ્ધ પાણી જ પીએ છીએ. અને રાત્રે અથવા તો સવારમાં વહેલા મેં માટલું ભરી લઉં છું અને પછી આખો દિવસ પીવું છું. તાંબાના માટલામાં પાણી પીવાથી ઘણા બધા બેનિફિટ છે, તો એ હું આગળના વિડીયામાં બતાવીશ, તો વિડીયો પૂરેપૂરો જોજો. શું કરે છે નંદન?
હાથ પગ ધો.
નાવું નથી અત્યારમાં કે ઠંડી છે?
ઠંડી છે.
તો નંદની બેન હાથ પગ ધોવે છે કારણ કે ઠંડી છે, તો એને અત્યારમાં નાવું નથી, ઠંડી બહુ લાગે છે. ધૈર્ય.
હેલો દોસ્તો, હું જાઉં છું સ્કૂલે અને હું થઈ ગઈ છું તૈયાર.
જોરથી બોલ.
અને જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ તો બાકી છે કહેવાનું બધાને.
ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ.
બસ, તો આજે એક શ્લોક સંભળાવતી છે ને ગુડ મોર્નિંગમાં, મોર્નિંગ મોર્નિંગમાં કપૂર ગૌરવ સંભળાવી બોલ. જોરથી.
કપૂરમ ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે અહં ભવાની સહિતમ નમામિ.
સરસ, વેરી ગુડ. અને આ છે એના એની ફ્રેન્ડ, નામ છે દયા, નહીં, નંદનીની ફ્રેન્ડ દયા છે, તો એ સ્કૂલે હારે જાય છે હમણાં. જો, તારે હું બોલવું દયા, બોલ કઈ.
માર નથી બોલ.
કેમ, તને નથી આવડતું કઈ? તો છવ્વીસમી જાન્યુઆરીનો કઈ પ્રોગ્રામ શરૂ છે તમારા સ્કૂલમાં?
કેટલા છે તમે જોવા આવશો.
કેટલા છે?
એક થી તે આઠ સુધીના છે.
હિંચકા ખાઈશું ને, તો હિંચકા ખાતા ખાતા વન ટુ થી બોલી જાય ને પચાસ સુધી. Fifteen, one.
One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, forty, fifty, sixty, seventy, eighty, ninety, twenty, twenty-one, twenty-two, twenty-three, twenty-four, twenty-five, twenty-six, twenty-seven, twenty-eight.
Twenty nine, forty, forty one, thirty, thirty, thirty one, thirty two, thirty three, thirty four, thirty five, thirty six, thirty seven, thirty eight, thirty nine, forty, forty one, forty two, forty three, forty four, forty five, forty six, forty seven, forty eight, forty nine, fifty.
Thirty આવે, ફોર્ટી ના આવે, thirty. forty, Fifty, બસ બસ બસ, ફિફ્ટી સુધી તો બહુ થઈ ગયું. એની બેન અને એની ફ્રેન્ડ બંને જાય છે સ્કૂલે. આમ કહી દો ટાટા, જય શ્રી કૃષ્ણ દીકરા.
Jai Shri Krishna.
હા,
Bye.
કેવું વાગી ગયું ને? શું કરતા? હા હા કરી જતા. હા હા, ધૈર્યભાઈ હા કરીને જાગી ગયા છે. જોવો, હાલું કરીને જાગી ગયા છે. ઠંડી છે તે ટોપો પહેરી લીધો છે. તો મિત્રો, આજે એક નવું કામ કરવાનું છે. એ કામ છે વોશિંગ મશીનનું ક્લિનિંગ કરવાનું, કારણ કે ત્રણ મહિનાથી એનું ક્લિનિંગ કર્યું નથી. તો આજે થોડીક ફ્રી છું તો ક્લિનિંગ કરવાનું છે. અને અંદર જો થોડુંક જામી ગઈ છે ધૂળ જેવું, કારણ કે સાફ સફાઈ હમણાં નથી થઈ એટલા માટે. તો એ આજમાં નવું કામ કરવાનું છે. ધૈર્ય ક્યાં જાય છે બેટા? જો ધૈર્યભાઈ રૂટીન મુજબ દાદરા ચડ ઉતર ચડ ઉતર કરે છે. અને નંદની, તું શું કરે છે નંદની? તો નંદની બેન રમે છે, મતલબ બાળકો એની ફ્રેન્ડ સર્કલ બધા આવ્યા છે તો એ લોકો એન્જોય કરે છે. સાંજના વાગી ગયા છે સાડા પાંચ અને હું ફ્રી થઈને બેસી ગઈ છું. તો હવે લગ્નની સિઝન આવી રહી છે, તો લગ્ન કંકોત્રી આવી છે, તો એ વાંચતી હતી જો. અને આ છે ભાદરોડના સમૂહ લગ્નની કંકોત્રી. તો આહિર જ્ઞાતિના સમૂહ લગ્નનું આયોજન છે, બહુ સરસ આયોજન છે. અને લગ્ન કેટલા, પાંત્રીસ લગ્ન છે અને દીકરીઓને કરિયાવર પણ બહુ આપે છે. બેડ અને કબાટ એવું બધું મોટી મોટી વસ્તુ પણ આપે છે. ભાદરોડ સમૂહ લગ્ન છે ત્યાં.
તો બે કંકોત્રી હજી લગ્નની સિઝન પૂરી નથી, પૂરી કરી જ રહ્યા હતા તા પાછી લગ્નની સિઝન આવી ગઈ છે. હવે એમાં ફ્રી નતા થયા ત્યાં પાછા લગ્નગાળો આવી ગયો છે. મશીનનું જે સાફ સફાઈનું કામ કરવાનું હતું તે રહી ગયું છે બાકી, કારણ કે આજે શુક્રવારને લીધે લાઇટનો હતો કાપ, એટલે મશીનનું કામ પૂર્ણ કર્યું નથી. તો હવે કાલમાં હું ફ્રી થઈશ તો કરીશ. ખબર છે કે તાંબાના વાસણમાં પાણી પીવાથી શું ફાયદા થાય છે? તો આયુર્વેદિકમાં એવી માન્યતા છે કે ત્રણેય વાયુ જે છે એ એનું સંતુલન જળવાઈ રહે છે, જે કફ, પિત્ત અને વાયુ, તો એનું સંતુલન જળવાઈ રહે એ માટે પહેલાંના જે આપણા ગઢિયા છે એ એ પણ તાંબાના વાસણનો ઉપયોગ કરતા, અને હવે પણ જો કે ઘણા માણસો કરવા માંડ્યા છે તાંબાના વાસણનો ઉપયોગ. તો આપણે તાંબાના વાસણનું પાણી પીવા માટે ઉપયોગ કરવો જોઈએ, જેથી કરીને જે શરીરના અન્ય પેટના ભાગના જે રોગ છે પેટની અંદર, એ રોગ થવાની શક્યતા ઓછી રહે છે. એમાં તો સાંભળ્યું જ હશે પહેલાંના ગઢિયા પાસે કે એ લોકો કાચ કે સ્ટીલને એ બધા વાસણના ઉપયોગ ઓછા કરતા હતા. હવે આપણે બધી ફેશનની ફેશનના મોડમાં આવી ગયા એટલે આપણે કાચની વસ્તુ અથવા તો બીજા કાંઈ જે કાંઈ નવી વસ્તુ હોય એનો ઉપયોગ કરતા હોઈએ છીએ, પણ એ વસ્તુ સ્વાસ્થ્ય માટે કેટલું હાનિકારક છે એ તો આપણને ખબર નથી. એટલે હું તો પહેલાંનું બધું જૂનુંમાં માનવાવાળી છું, એટલે મેં તાંબાના માટલામાં જ પાણી પીવું છું, જે જેથી કરીને શરીર આપણું સારું રહે. વાસણનું પાણી પીવું ને ત્યારે તરત ભરેલું નહીં, પણ એ આઠ કલાક જૂનું પાણી હોવું જોઈએ તો જ આપણને બેનિફિટ મળતા હોય છે. તાંબાના વાસણમાં પાણી પીવાથી થી કિડની અને લીવરમાં જે નુકસાન થતું હોય તે થતું નથી અને તે શુદ્ધ થઈ જાય, સારું રહેશે. મતલબમાં લીવર અને કિડની એમાં કંઈ પણ જાતના રોગ રહેતા નથી અથવા તો થતા નથી એમ. અને જે લોકોને ગેસ અને એસિડિટી હોય તો તેના માટે તાંબાના વાસણમાં પાણી પીવું એ અતિ બેસ્ટ ઉપાય છે. તો જે લોકોને ગેસ, એસિડિટી અથવા તો પેટના કોઈ પણ જાતના રોગ હોય તો તે તાંબાના વાસણમાં પાણી પીવાનું શરૂ કરી દેજો, જેથી કરીને આપણે બહારની ટીકડી અથવા તો બહારના જે કંઈ બોટલ આ તે પીવું પડે એ બહારના વસ્તુ પીવી નહીં અને આપણું સ્વાસ્થ્ય સારું રહે. તો આજનો વ્લોગ અહીંયા પૂર્ણ કરું છું અને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને નવા વિડીયોમાં ફરી મળીશું કાલે, ત્યાં સુધી બાય બાય.